હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું આ ચણાનો જે આખા કાળા ચણા હોય છે એના મેં આ fulvada બનાવ્યા છે, તો એની રેસીપી હું શેર કરું છું. તો એના માટે મેં અહીંયા એક વાટકી જેટલા ચણા લીધા છે અને એ મેં પલાળી દીધા હતા. તો એ જો આ પલળી ગયા છે, મેં રાતે જ પલાળી દીધા હતા. તો તમે 4થી 5 કલાક પણ પલાળી શકો. તો આ પલળી ગયા છે, તો હવે એક મિક્સર જારમાં આપણે એને ક્રશ કરી લેશું. તો એના માટે મેં અડધી વાટકી છાશ લીધી છે અને એમાં તમે દહીં પણ નાખી શકો અને એ સહેજ નોર્મલ ખાટું હોવું જોઈએ. તો અહીંયા મેં અડધી વાટકીમાંથી થોડીક છાશ એમાં નાખી છે. હવે આપણે એને ક્રશ કરી લઈએ. તો હજી આપણે જરૂર છે એમાં, તો એ જે આપણે છાશ હતી એમાં નાખી દઈએ અને ફરી પાછું ક્રશ કરી લઈએ. તો આપણે જોઈ લઈએ અને સરસ બારીક એવું ક્રશ થઈ ગયું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતનું. તો હવે આપણે એને આમાં કાઢી લઈએ એક બાઉલમાં અથવા કડાઈમાં કે. તો હવે આપણે એમાં પાણી નાખી અને ફરી પાછું એને એમાં નાખી દઈશું. હવે આપણે એમાં નમક અને હળદર એ નાખી અને મિક્સ કરી લેશું. આવી રીતે સરસ મિક્સ થઈ જાય પછી આપણે તેને ઢાંકી દઈશું અને 4થી 5 કલાક માટે રહેવા દઈશું. તો 4થી 5 કલાક થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ તો સરસ આથો પણ આવી ગયો છે fulvada માટે. જો જારી પડી છે, સરસ ફૂલી ગયું છે. તો હવે આપણે એને એક વાટકીમાં કાઢી લઈએ. તો અહીંયા મેં એક વાટકી જેટલું આપણે મિશ્રણ લઈ લઈએ.
હવે તેમાં આપણે મેં 2 ચમચી રવો લીધો છે, જે બારીક છે, ઝીણો રવો છે, એ મેં લીધો છે. તે એમાં આપણે નાખી દઈશું અને એમાં અડધી ચમચી હિંગ, ધાણા જીરું પાવડર, ચટણી અને તેને આપણે હલાવી લેશું. કેમ કે આપણે નમક તો નાખ્યું હતું એટલે હું આમાં હવે નથી નાખતી. તો હવે આપણે એને આ રીતે હલાવી લેવાનું એક જ ડાયરેક્શનમાં. હવે આપણે એને ઢાંકી દઈએ એટલે આપણો રવો છે એ સહેજ ફૂલી જશે. તો હવે આપણે જોઈ લઈએ તો આપણો રવો જો ફૂલી ગયો છે. તો હવે આપણે એના fulvada ઉતારી લઈએ. તો મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. પહેલાં આપણે જોઈ લઈએ કે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે એમાં એક એક પછી એક એક fulvada ઉતારીએ. અને આપણે સહેજ બધા ભેગા નથી કરવાના, આપણે એક એક અલગ અલગ કરવાના છે, કેમ કે નહીંતર એમાં ચોંટી જશે. અને આપણે જે તેલ છે એ વધારે જ હાઈ ફ્લેમ ઉપર જ ગરમ હોવું જોઈએ, નહીંતર પણ એમાં ચોંટી જશે એટલા માટે. અને હવે આપણે એને પહેલાં ધીરે ધીરે એને વાળવાના છે, કેમ કે પહેલી વાર જ્યારે તમે તરતા હશો ને ત્યારે એવું થશે, પછી બીજી વાર જ્યારે તમે તરશો ત્યારે એ રીતનું નહીં થાય, ચોટશે નહીં. તો સરસ આપણા fulvada ફૂલી ગયા છે. તો એને આપણે ગોલ્ડન થવા દેવાના છે, એ સરસ ક્રિસ્પી થશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા બીજા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તો આપણા fulvada થઈ ગયા છે, આપણે હવે એને એક પ્લેટમાં કાઢી લઈએ. તો ગરમા ગરમ મસ્ત fulvada તૈયાર છે. અને આ શિયાળો હોય તો ઠંડીમાં પણ બહુ સરસ લાગે. અને તમે પણ આ પહેલી વખત કરતા હશો તો પણ તમને આવડી જશે, તો ટ્રાય કરજો. કેવા સરસ બન્યા છે એ કમેન્ટમાં કહેજો. Thank you for watching. Bye.